ભાવનગરના મેયર મેડમ કીર્તિબેન દાણીધારિયા જેઓ હાલ તો હાંસી અને ધૃણાનું પાત્ર બન્યા છે. થયું એવું કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન ભાવનગર મહાનગરપાલિકાએ સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી. આ ઉજવણીમાં મહાનગરપાલિકાની પ્રાથમિક શાળા નંબર ત્રેપન, ઓગણસાઠ અને સાહીઠના વિદ્યાર્થીઓએ કૃતિઓ રજૂ કરી હતી. બાળકોનો ઉત્સાહ વધારવા મેયર કીર્તિ મેડમે શાળાને પંદર હજાર અને દસ હજાર રૂપિયાના ઇનામની જાહેરાત કરી હતી, પરંતુ હજુ સુધી ઇનામની કોઈ જ રકમ શાળાઓને મળી નથી. ત્યારે શિક્ષણ સમિતિના પૂર્વ સદસ્ય કલ્પેશ મણિયારે આ મામલે એક પત્ર વાયરલ કર્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે મેયર મેડમે જાહેર કરેલી ઇનામની રકમ બે વર્ષ થયા છતાં શાળાઓને મળી નથી, તો પછી ગઈ ક્યાં? સવાલ એ પણ છે કે મેડમ, તમારે ઇનામ આપવું જ નહોતું તો પછી આવી જાહેરાત માત્ર દેખાડા માટે જ કરી હતી કે શું?
પંદર ઓગસ્ટ બે હજાર બાવીસ, છવ્વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના આ બંને દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અનેક શાળાના બાળકો દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ત્યાર સમયના તત્કાલીન મેયરશ્રી દ્વારા પંદર ઓગસ્ટે અગિયાર અગિયાર હજાર રૂપિયા એવી કૃતિઓને અને છવ્વીસમી જાન્યુઆરી પંદર હજાર રૂપિયાની જાહેરાત કરવામાં આવેલી, જે આજ દિન સુધી બાળકોને મળી નથી. સરકાર મોટી મોટી વાતો કરે છે, બાળકો ભણશે કરશે, આવા નાના નાના બાળકો સાથે આવી મજાક શું કામ કરે છે?
પાંચ સાંસ્કૃતિક કૃતિ હતી અને એક બેન્ડ હતું. આવી છ છ કૃતિને અગિયારસો અગિયારસો લેખે મહાનગરપાલિકા દ્વારા પુરસ્કાર રૂપે આપવામાં આવેલો હતો. તેમજ પંદરમી ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ જે મહાદેવનગરની શાળામાં જે કાર્યક્રમ થયો હતો તેની અંદર પણ તમામ પાંચે પાંચ શાળાઓની જે કૃતિઓ હતી તે તેમને એક એક હજાર રૂપિયા પુરસ્કાર રૂપે આપવામાં આવેલ છે, જેવી વિગતો અમારે અમને મળેલ છે.